પચીસ તારીખે સ્વયં રાજકોટની જનતા બંધ પાડે અને આ ઘટનાને માસિક માસિક જે પચીસ તારીખે સમગ્ર રાજકોટ શહેર બંધ રહે તો સરકાર ઉપર જરૂરી પ્રેશર બને અને પીડિતોની માંગણી મુજબ તપાસ નોંધ આવે ચાર લાખ નું વળતર વધીને એક કરોડ થાય અને ફાસ્ટ કોર્ટમાં કેસ ચાલે મોટા મગરમચ્છ અને ભાજપના નેતાઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અગ્નિકાંડમાં ન્યાય મળવાનો નથી તો હું સ્પષ્ટ લાગે છે કે પચીસ તારીખે ડંકાની ચોટ ઉપર પણ સૌને હાથ જોડીને વિનંતી કરી રાજકોટ બંધ રાજકોટનું ઘંટા ઘણા બહુ સારો પ્રતિસાદ છે સૌની લાગણી ધીરે ધીરે જોડાઈ રહી છે અને બધાનું કહેવું છે કે સાચો મુદ્દો છે આ મુદ્દામાં લડવું જ જોઈએ મા મોટર ડ્રાઈવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ એ આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શો અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે